તો સાયબર ક્રાઇમ પોલીસને હું એક રિક્વેસ્ટ કરું છું કે આમના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરે અને તમામ લોકોને કહું છું કે આ લોકો જે ચેતાજો, મારી વાઈફનું ઓરિજિનલ એકાઉન્ટ છે અનિતા નાથ બાવા અને બ્લુ ટીક છે.
નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો. મિત્રો, અમદાવાદથી જતી છોકરી આમનો તમે વિડીયો જોયો હશે, જે દ્વારકાધીશ જઈ રહી છે પગપાળા. અને મિત્રો, આટલી નાની ઉંમરની, પરંતુ મિત્રો આમના પપ્પાએ પોલીસ કેસ કર્યો છે. અને મિત્રો, કેમ પોલીસ કેસ કર્યો છે તે જાણીને તમે પણ ચોંકી જશો. જી હા મિત્રો, તો અમદાવાદથી નીકળેલી દ્વારકા માટે આ છોકરી પગપાળા જઈ રહી છે. ફક્ત ને ફક્ત છ વર્ષની છોકરી છે. અને મિત્રો, આમનું નામ છે એન્જલ. તો મિત્રો, આ એન્જલબેનના પપ્પાએ પોલીસ કેસ કર્યો છે અને જાણો કે શા માટે. પરંતુ તે પહેલાં મિત્રો, કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખી દેજો, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે. તો મિત્રો, એન્જલના નામે અને તેમના મમ્મીના નામે, એટલે કે જે આ ભાઈ છે તેમની વાઈફના નામે ઘણા બધા ખોટા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બની રહ્યા હતા. અને મિત્રો, ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ બનાવી રહ્યા હતા એટલે એ લોકો એવું કહેતા હતા કે અમને તમે પૈસા આપો. એ એકાઉન્ટ દ્વારા મેસેજ કરતા હતા બીજા લોકોને. આ એન્જલ માટે ઘણા બધા લોકો મદદ માગી રહ્યા હતા અને મિત્રો, એ વાતનો આ ભાઈને ખબર પડી ગયો. હવે મિત્રો, આ ભાઈએ સૌથી પહેલાં પોલીસને જાણ કરી છે કે તમે આ એકાઉન્ટ પર કાર્યવાહી કરજો. હવે મિત્રો, તમે પણ જો આ બેનના અથવા તો આ ભાઈના અથવા આ ભાઈની વાઈફના કોઈ પણ ખોટા એકાઉન્ટ બનાવીને કોઈને હેરાન કરો છો કે પછી કોઈ પાસે મદદ માગો છો, તો મિત્રો ચેતી જજો અને વિડીયોને કરી લેજો ડિલીટ અથવા તો એકાઉન્ટ કરી લેજો ડિલીટ, કારણ કે આ ભાઈ ગમે ત્યારે તમારા પર કાર્યવાહી કરી શકે છે અને મિત્રો કરવી પણ જોઈએ. આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર બે શબ્દો જણાવવા હોય તો જણાવી શકો છો. બાકી જય દ્વારકાધીશ લખતા તમારું અને મારું કંઈ નથી જવાનું. જલ્દીથી જય દ્વારકાધીશ લખી લો. મળશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી thank you.